નમસ્કાર મિત્રો, જે વ્યક્તિ પોતાને સાચો પ્રેમ કરે છે તે બીજાને દુઃખ પહોંચાડવાની કલ્પના પણ કરી શકતો નથી. રાધે રાધે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ astro vaani rashifalમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. સાત નવેમ્બર શુક્રવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે, આવનારા દિવસોમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ અને કઈ ખુશખબર મળવાની સંભાવના છે, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળશે. મિત્રો, આ વિડીયોમાં તમે જાણશો કુંભ રાશિના લોકોનું પરિવાર જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં શું ફેરફારો થશે, પ્રેમ સંબંધ અને દાંપત્ય જીવનની સ્થિતિ કેવી રહેશે, આરોગ્ય અને ધન સંબંધિત સ્થિતિ કેવી બનશે. તેથી વિડીયોને અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ અને જો તમારી રાશિ કુંભ છે તો આ વિડીયો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, આજનો દિવસ છે શુક્રવાર, જેને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. તો તરત જ કોમેન્ટમાં લખો જય લક્ષ્મીમાં. વિડીયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર રાખજો, જેથી નવા વિડીયોનો સંદેશ તમને મળતો રહે. હવે ચાલો આજેના પંચાંગ પર નજર કરીએ. તારીખ સાત વીસ નવેમ્બર ઓગણીસો પચીસ શુક્રવાર. તિથિ દ્વિતીયા. નક્ષત્ર રોહિણી. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને બત્રીસ મિનિટ. આજનું શુભ મુહૂર્ત સવારે નવ વાગીને સોળ મિનિટથી બપોરે એક વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. જો તમને કોઈ શુભ કાર્ય કરવું હોય તો આ સમય ખૂબ જ લાભકારી છે. અને અશુભ સમય સવારે આઠ વાગીને અડતાલીસ મિનિટથી નવ વાગીને ચોત્રીસ મિનિટ સુધી માનવામાં આવ્યો છે. તેથી આ સમયે મહત્વપૂર્ણ કામથી દૂર રહેવું સારું. આજનો લકી નંબર છ. લકી કલર ભૂરો અને ગ્રે સ્લેટી. હવે ચાલો આજેના ચાણક્ય નીતિ જ્ઞાન પર. આચાર્ય ચાણક્ય કહે છે, જો તમારા જીવનમાં આ શુભ સંકેત મળી રહ્યા હોય તો સમજી લો કે ધન લાભનો સમય નજીક છે. જો સવારે તમે ગાયને રોટી ખાતા જોવો તો તે ખૂબ શુભ માનવામાં આવે છે.
જીવનની પરેશાનીઓ ઓછા થવા લાગે છે અને સદભાગ્ય વધે છે. સપનામાં કમળનું ફૂલ જોવા મળવું પણ શ્રેષ્ઠ સંકેત છે. જલ્દી જ ધન લાભ મળવાની શક્યતા છે. તમારા ઘરની આજુબાજુ ઉલ્લુ દેખાય તો તેનો અર્થ છે કે પૈસાની તકલીફો દૂર થવાના છે અને જો સવારે મંદિરનો ઘંટ કે શંખનો અવાજ સંભળાય તો તે આવક વધવાની અને ખુશીઓ મળવાની નિશાની છે. હવે જાણીએ કુંભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા મન મુજબ પસાર થશે. પરિવારમાં સૌ એકબીજા સાથે સમય વિતાવશે અને સમજસમતિ સારી રહેશે. પરિવાર સંબંધિત કોઈ સમસ્યાનો ઉકેલ મળી શકે છે. ભૂમિ, મિલકત અથવા રિયલ એસ્ટેટ કામમાં મોટા લોકોનું સહકાર મળશે અને ભાગ્ય પણ સાથ આપશે. આત્મવિશ્વાસથી કામ કરશો તો સફળતા તમને જરૂર મળશે. નેગેટિવ પરિસ્થિતિથી ડરશો નહીં, તમારી ક્ષમતામાં વિશ્વાસ રાખો. કોઈ યોજના પૂર્ણ કરવામાં થોડું મોડું થઈ શકે, પણ ધીરજ રાખશો તો પરિણામ સારું મળશે. ખાસ ધ્યાન રાખવું, પૈસાને લઈને કોઈ સાથે વાદવિવાદ ન કરો. ગુસ્સા પર નિયંત્રણ રાખો. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજ વધશે. પ્રેમ સંબંધોમાં ભાવનાઓનો માન રાખો અને ગેરસમજો ન ઊભી થવા દો. આર્થિક સ્થિતિ અત્યંત શુભ રહેશે. ધન લાભના યોગ મજબૂત છે અને અટકેલું પૈસું પણ મળી શકે છે. પરિવારના કોઈ સભ્યની તબિયત વિશે કોઈ ખરાબ સમાચાર સાંભળતા દિલમાં દુઃખ જગાઈ શકે છે. આવા સમયે તમે તેમને સારવાર કરાવવામાં, ડોક્ટર પાસે લઈ જવામાં અથવા તેમની દેખભાળ કરવામાં મદદ કરી શકો છો. સાથે સાથે પોતાના પ્રિયજનો સાથે દિલથી વાત કરીને અને તેમને લાગણીસભર ટેકો આપી તમે પણ માનસિક તણાવથી દૂર રહી શકો છો. પોતાના ઘર સાથે દરેક સ્થિતિમાં ઊભા રહેવું અને પ્રેમ સંવેદના દર્શાવવું જ સાચો પ્રેમ કહેવાય છે. જો તમે જાતે કોઈ ઉલઝનમાં હોય તો મિત્રો અથવા પરિવારજનો સાથે તમારા મનની વાત કહેવામાં સંકોચ ના કરશો, કારણ કે મદદ અને સાથ તો તેઓ જ આપશે. મિત્રો, આજનો દિવસ તમારા વિચારો, સિદ્ધાંતો અને જૂના નિર્ણયો પર ફરી વિચારીને નિર્ણય કરવાનો છે. કદાચ તમે પોતાના વિશે અથવા સાથી વિશે કેટલાક પ્રશ્નો કરો, છતાં મનમાં તેમના માટે સારા ભાવ રાખો અને તેમની તરફથી પણ નમ્રતાની અપેક્ષા રાખો. જો જૂની રીતોથી કામ બનતું ના દેખાય તો નવી દિશા અપનાવવાની હિંમત બતાવો. આજે તમારી સારા અને સકારાત્મક કામોમાં લગાવો. ધનનું મૂલ્ય તમે સારી રીતે સમજો છો, તેથી આજે બચાવેલ પૈસા મુશ્કેલ સમયમાં કામ લાગશે. સાંજે કોઈ ખાસ પ્લાન બનાવો અને પ્રયત્ન કરો કે પળો રોમેન્ટિક બને.
આજે કોઈ કારણ વગર વાદવિવાદ કરવાની પરિસ્થિતિ બની શકે છે, જેનાથી તમારો સમય અને મૂડ બગડી શકે છે. તેથી શાંતિ રાખો. થોડો પ્રયત્ન કરશો તો વૈવાહિક જીવન ખૂબ ખાસ થઈ શકે છે. જીવનસાથી તમારા માટે ઘરે કોઈ ખાસ વાનગી બનાવીને તમને સરપ્રાઇઝ આપી શકે છે. હવે લવ લાઈફની વાત. જે લોકો પ્રેમમાં છે તેમના માટે દિવસ લાભદાયક છે. તમે તમારા પાર્ટનર સાથે સુંદર અને રોમેન્ટિક પળો પસાર કરશો. સાથી તરફથી ગિફ્ટ અથવા નાનું સરપ્રાઇઝ પણ મળી શકે છે. પરંતુ આજે તમે થોડું ચીડચીડા અથવા ખિન્ન થઈ શકો છો અને અજાણતા પાર્ટનર પર ગુસ્સો ઉતારી શકો છો. પછી તમને ખ્યાલ આવશે કે વર્તન યોગ્ય નહોતું. તેથી ભાવનાઓ નિયંત્રિત રાખવી જરૂરી છે. જો મન શાંત ના રહેતો હોય તો થોડો સમય એકલા રહો, નહીંતર સંબંધોમાં અંતર આવી શકે છે. આજે કોઈ નજીકના વ્યક્તિ તરફથી સારી કે આશ્ચર્યજનક ખબર મળશે, જેના કારણે તમારો દિવસ બની જશે. મહેનત અને પ્રયત્નોનું ફળ મળવાનો સમય આવી ગયો છે. પરિવારના કોઈ સભ્યની તબિયત તમારી રોજિંદી પ્રવૃત્તિને થોડી અસર કરી શકે છે, છતાં દિવસ મિશ્ર પરિણામો લઈને આવશે. મનના ઉતારચઢાવ છોડો અને પોતાની ઈચ્છાઓ તરફ ધ્યાન આપો. સાથીને પ્રેમ અને સન્માન આપો અને તમારા વિચારોને ધીમે અને સ્પષ્ટ શબ્દોમાં રજૂ કરો. કરિયર અને બિઝનેસની વાત કરવી તો સમય ખૂબ જ સારો છે. જ્યાં તમે મહેનત કરી છે ત્યાંથી સફળતા મળવાની શક્યતા છે. અધિકારીઓ અથવા વરિષ્ઠ લોકો પણ તમારી કામગીરીથી ખુશ રહેશે. જો તમે કોઈ બિઝનેસ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો અથવા મનોરંજન ક્ષેત્રમાં છો, તો વધુ સારું પ્રદર્શન કરી શકો છો. આજે સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેશે અને કોઈ જૂની તકલીફમાંથી રાહત મળી શકે છે. તમે પોતે ઉર્જાવાન અને ફિટ અનુભવશો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને ઓલ પર ક્લિક કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, કૃષ્ણા કૃષ્ણા.